નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું પ્રધાનમંત્રી વિકલાંગ આવાસ યોજના બે હજાર ચોવીસ, જેમાં વિકલાંગ પાસે જો રહેવા માટે પોતાનું ઘર નથી તો સરકાર દ્વારા તમને નવું ઘર બનાવી આપવામાં આવશે. તે અંગેની આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને દરરોજ આ ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ પ્રધાનમંત્રી વિકલાંગ આવાસ યોજના શું છે, તો વિકલાંગ આવાસ યોજના લાભ મેળવવા માટે ઘરે બેસીને ઓનલાઈન અરજી કરવા માટે સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે અને ઉલ્લેખિત તમામ મહત્વપૂર્ણ દસ્તાવેજો સાથે તમારી અરજી સબમિટ કરી શકો છો. અને આ યોજનાનો ઉદ્દેશ્ય આર્થિક રીતે સહાયતા સાથે સામાજિક કલ્યાણ વધારવાનો છે. જે વિકલાંગ વ્યક્તિઓ પાસેથી પોતાનું ઘર નથી તેઓ આ યોજનાનો લાભ મેળવી શકશે અને તમે આ પોસ્ટથી વિકલાંગ આવાસ યોજનાને લાભ કઈ રીતના મળશે તે અંગેની સંપૂર્ણ માહિતી તમને આ ચેનલ પરથી મળતી રહેશે દરરોજ માટે. એમાં પાત્રતામાં શું હોવું જોઈએ, એટલે કે તમારી પાસે શું હોવું ફરજિયાત છે, તો રહેવાસી ભારતનો હોવો જોઈએ, પોતાનું ઘર હોવું ના જોઈએ પહેલાંથી, અરજદારે પરિવારમાં કોઈ પણ સભ્યની કોઈ પણ સરકારી હોદ્દો રાખવો જોઈએ નહીં, એટલે કે કોઈ પણ સરકારી નોકરી પર તમે હશો તો તમને આ યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે નહીં. તેની માસિક આવક ત્રણ હજારથી ઓછી હોવી જોઈએ. એમાં ડોક્યુમેન્ટ વાત કરીએ તો આધાર કાર્ડ, વય પ્રમાણપત્ર, અપંગતા પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, પ્રમાણિત પાસપોર્ટ સાઇઝના ફોટા, પાન કાર્ડ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ સહિત તમારી પાસે પુરાવા હોવા જોઈએ. અરજી તમે કઈ રીતના કરી શકો? અરજી કરવા માટે તેની સત્તાવાર વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ. એના પર ક્લિક કરીને તમે સૌપ્રથમ ઓસફોર્ડ વિભાગ હેઠળ તમે ડેટા એન્ટ્રી પર ક્લિક કરશો એટલે તમને ડિસેબલ્ડ હાઉસિંગ સ્કીમ પર તમારે વિકલ્પ પર તમારે ક્લિક કરવાનો રહેશે. એના પછી એક નવું પેજ ખુલશે, તેમાં પૂછવામાં આવેલી તમામ માહિતી ધ્યાનપૂર્વક ભરવાની રહેશે અને લોગિન બટન પર ક્લિક કર્યા બાદ તમારે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે અને બધી વિગતો ભર્યા બાદ તમારે છેલ્લે સબમિટ કરી બટન પર ક્લિક કરીને તમારે ભાઈ તમારું ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને સુરક્ષિત રીતે તમારી પાસે તેની રસીદ પણ પ્રાપ્ત થશે, તે તમારે રાખવાની રહેશે. આ રીતે તમે ઓનલાઈન આવેદન કરીને વિકલાંગ આવાસ યોજનાનો લાભ મેળવી શકશો. તે અંગેની સંપૂર્ણ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે લિંક આપી દઈશ. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને તમામ મિત્રો સાથે આ વિડીયોને શેર અવશ્ય કરી દેજો. ધન્યવાદ.